જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે માતાજીના મઢનું તેજ કેવી રીતે વધે, શું કરવાથી માતાજીનું તેજ વધે અને ધ્યાનમાં રાખવા જેવી કઈ કઈ બાબતો છે જેના લીધે માતાજીના મઢનું તેજ ઘટતું હોય છે. અથવા તો તમે એમ પણ કહી શકો કે એવી ઘણી બધી ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે જેનાથી તમે માતાજીના મઢનું તેજ વધારી શકો. તો મિત્રો, માતાજીના મઢનું તેજ વધે એ જાણ્યા પહેલાં આપણે એ જાણવું કે માતાજીના મઢનું તેજ કેમ ઘટે. તો મિત્રો, આ ઘણા બધા માણસોની કોમેન્ટ હોય છે કે માતાજીના મઢનું તેજ કેવી રીતે વધારવું. મિત્રો, આવા કોમેન્ટો વારંવાર આવતા હોય છે. તો મિત્રો, આના ઉપર એક વિચાર આવે છે મને કે લોકો સતત આવી કોમેન્ટ કરે છે કે માતાજીના મઢનું તેજ કેવી રીતે વધારવું, એટલે લોકોના મનમાં એમ છે કે માતાજીનું તેજ ઘટે. કેમ કે જો આવા વિચારો એમના મગજમાં ના હોય તો એમના મગજમાં આવો પ્રશ્ન જ ઉત્પન્ન ના થાય કે માતાજીના મઢનું તેજ કેવી રીતે વધારવું. તો મિત્રો, સૌથી પહેલાં તો તમારા મગજમાંથી એ ડાઉટ હું ક્લિયર કરું કે માતાજીના મઢનું, મંદિરનું કે માતાજીનું તેજ કોઈ દિવસ ઘટે જ નહીં. આ સનાતન સત્ય છે કે માતાજીના મઢનું તેજ બી ના ઘટે, માતાજીના એવું મંદિરમાં પણ તેજ ના ઘટે. અમુક માણસોના મગજમાં એવા પણ વહેમ હોય છે કે માતાજીને જાગૃત કરવા છે, બરોબર? તો mataji પહેલાંથી જ જાગૃત હોય, mataji કોઈ દિવસ ઊંઘે નહીં. કે mataji એવું ના હોય કે પહેલાં વધારે તેજ છે હવે ઓછું તેજ છે, આવું બધું કંઈ હોતું જ નથી. આ બધા આપણા મનના વિચારો જ છે. છતાંય આવા પ્રશ્નો તમારા મનમાં ઉદ્ભવ થાય એનું સીધે સીધું કારણ છે કે તમારા જોડે પૂરતી માહિતી અને જાણકારી નથી, એટલે જ તમે આવા પ્રશ્નો પૂછો છો કે માતાજીના મઢનું તેજ કેવી રીતે વધારવું. તો મિત્રો, હું તમને મારી સમજણ મુજબ આ વિડીયોમાં જાણકારી આપીશ આ ટોપિક અને આ વિષય ઉપર, તો ધ્યાનથી સાંભળો. પછી તમારો શું મત નીકળે છે મારી વાત ઉપર એ તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તમે ભૂલતા નહીં. તો મિત્રો, માતાજીના મઢનું તેજ કેવી રીતે વધે એવું તો તમે પૂછી લીધું, બરોબર? તો ઘટે એવું તમને લાગે છે, તો આપણે એના ઉપર ચર્ચા કરીએ કે માતાજીના મઢનું તેજ સાચે જ ઘટે?
તો આ સીધો મારો જવાબ છે મિત્રો કે એવું કંઈ પણ હોતું નથી. માતાજીના મઢનું તેજ ઘટવાનું કારણ તમને એટલે એવું લાગે છે કે માતાજી પહેલાં કામ કરતા હતા, હવે મારું કામ નહીં થતું, આવું તમારા મનમાં હશે, બરોબર? તો મિત્રો અમુક વસ્તુ કેવી હોય કે માતાજી, આપણે તમે એક કહેવત સાંભળી છે, સ્વચ્છતા ત્યાં પ્રભુતા. જો સ્વચ્છતા હોય ત્યાં જ પ્રભુનો વાસ હોય, બાકી હોય નહીં, બરોબર? તો માતાજીનું જે મઢ છે, માતાજીનું જે મંદિર છે, માતાજીની જ્યાં સ્થાપના છે, બરોબર, ત્યાં ગંદકી રાખવી આ જ મોટું કારણ છે કે માતાજીના મઢમાં તેજ ઘટે છે એવું તમને લાગે છે. એનું મુખ્ય અને મોટું કારણ જ આ છે. કેમ કે મિત્રો આપણા શરીરમાં એક પોઝિટિવ એનર્જી હોય. તમે જોયું હશે મિત્રો, તમે ઘરમાં બેસીને જે માળા જાપ કરતા હશો એ જ માળા જાપ કોઈ એકાંત જગ્યાએ જાઓ તો એની પોઝિટિવ એનર્જી આખી કંઈક અલગ જ હશે, એના અનુભવો કંઈક અલગ જ હશે. એ જ મુજબ મિત્રો એ વસ્તુ તમે કોઈ મંદિર કે કોઈ એવી સ્થાનકે જ્યાં સંત સાધુનું સ્થાનક છે, કોઈ મોટી માતાજીનું મંદિર છે, તમને ભક્તિ, તમે જે ભક્તિ કરો છો એવી કોઈ દેવી દેવતાનું મંદિર છે, તમારી આસ્થા છે એવી કોઈ જગ્યા છે કે જો તમારી આસ્થા અને શ્રદ્ધા જોડાયેલી છે, તો તમે એવી જગ્યાએ જો એ જપ તપ કરશો તો એનો પણ અનુભવ તમને અલૌકિક અને અલગ મળશે જ. એનું કારણ છે મિત્રો કે ત્યાંની સ્વચ્છતા, ત્યાંના નીતિ નિયમ અને ત્યાંની એક રીત હોય અને એ રીત એ વર્ષોથી ફોલો કરતા હોય, એના લીધે એ જગ્યાએ, એ મઢમાં, એ મંદિરમાં કે એવી કોઈ વસ્તુ ઉપર એ વસ્તુને ફોલો કરવાથી જે પોઝિટિવ અને સકારાત્મક ઉર્જા જે હોય છે એ બહુ જ સક્રિય થઈ જતી હોય છે. એટલે તમને એવું લાગતું હોય છે કે આ મઢમાં જઈએ, આ મંદિરમાં જઈએ એટલે કંઈક અલગ જ જોવા મળે છે. એનું સીધું કારણ છે મિત્રો ત્યાંના નીતિ નિયમો, ત્યાંની સ્વચ્છતા, આ બધું બહુ મેટર કરે છે. તમે એક જ વસ્તુ વિચાર કરી શકો છો કે જ્યારે પણ તમે સો લોકોના વચ્ચે બેસો અને ત્યાં ત્યારે તમને કોઈ કહે કે ભાઈ તમારે કોઈ જાતના મંત્ર જાપ અથવા તો માતાજીની માળા કરવાની છે અને આજુબાજુ એક ગોગોટવાળો અવાજ છે, એક ગોગોટવાળો વિસ્તાર છે, વાતાવરણ છે, તો તમે તમારા મનને એકાગ્ર નહીં કરી શકો.
તો એનું સીધું કારણ છે કે વાતાવરણ બહુ ડિપેન્ડ કરે છે, સ્વચ્છતા જે છે એ બહુ જ ડિપેન્ડ કરે છે. તો મિત્રો, જે જગ્યાએ તમે જ કમ્ફર્ટેબલ ના હોય, જે જગ્યાએ તમારું જ મન ના લાગે, એવી જો જગ્યા, એવી કોઈ સ્થળ કે એવા જ કોઈ મઢમાં તમારા દેવને તમે બેસાડો છો, ત્યાં સ્વચ્છતા નથી, બરાબર, પછી કોઈ નીતિ નિયમ નથી, તો પછી અમુક ટાઈમ પછી તમને ત્યાં જવું અને બેસવું ગમશે જ નહીં. ત્યાં તમે ભક્તિ કરશો તો તમારું ભક્તિમાં મન જ નહીં લાગે. પછી એવા કોઈ વાતાવરણમાં બેસો કે તમે ત્યાં બેસો ને એટલે તમારા મગજમાં તરત જ ભક્તિના વિરુદ્ધના જ પ્રશ્નો તમારા મગજમાં અને મનમાં ઉત્પન્ન થશે. જેમ કે કોઈ ખોટા વિચારો આવવા. તમે ઘણી જગ્યાએ એવું જોયું હશે અને ઘણા માણસોએ તો અનુભવ પણ કર્યો હશે કે કોઈ મંત્ર જાપ કરવા બેસે એટલે ખરાબ વિચારો સતત આયા કરે. આમ બેસી રહ્યા હોય તો ના આવે, પણ જો મંત્ર જાપ કે કોઈ માતાજીનું કામ કરતા હોય તો સો ટકા એમના મગજમાં એવા ખરાબ વિચારો આવે, જેનાથી એમની જે ભક્તિની લીન છે, જે એક કનેક્ટ થવું હોય માતાજી જોડે, એ થઈ નથી શકતા અને એમને પૂરતું કામોમાં સફળતા નથી મળતી, અથવા તો કોઈ સિદ્ધિ કરવા બેઠા હોય તો એ સિદ્ધિ મળતી નથી. એનું સીધે સીધું કારણ છે મિત્રો કે એ વાતાવરણમાં જે પોઝિટિવ એનર્જી છે એ સક્રિય નથી. તો મિત્રો, માતાજીના મઢમાં તેજ કઈ રીતે વધે એનું પહેલું અને મુખ્ય કારણ છે સ્વચ્છતા. તમે કોઈ પણ માતાજીના મઢમાં, મંદિરમાં, કોઈ પણ જગ્યાએ માતાજી દેવસ્થાનકમાં તમે જાઓ છો, પૂજા ભક્તિ એ બધું કરો છો, તો તમે ત્યાં પહેલાં તો સ્વચ્છતા રાખો. પછી બીજી વસ્તુ કે સ્વચ્છતા એટલે કેવી રીતે રાખવી. ત્યાં જઈએ તો આપણને લાગવું છે કે બેસવા યોગ્ય જગ્યા છે, બરોબર. અત્યારે એવા ઘણા મોટા મોટા સ્થાનકો થઈ ગયા કે જ્યાં જઈએ તો આપણને એવું લાગે જ કે ના ભાઈ, આ પહેલાં જે હતું એવી વાઇબ અહીંયા નથી આવતી. એનો મતલબ એ છે કે પછી બધાએ ધર્મના નામે ધંધો કરી દીધો. તો આપણે બધાને વાત ના કરતાં આપણા ઘરના જ મઢ અને માતાજીની વાત કરીએ, આપણા ઘરના જ મંદિરની વાત કરીએ, તો તમે સ્વચ્છતા રાખો, બરોબર. પછી એક પાલન કરો, એક નીતિ નિયમ હોય દેવના, એક શ્રદ્ધા હોવી જોઈએ, એક દિલમાં આશ હોવી જોઈએ. અને મંદિર છે, મઢ છે, એ માતાજીનું ઘર છે, તો ઘરને પવિત્ર રાખો. આપણે કંઈક એવું ખાધેલું પીધેલું હોય, કોઈ જગ્યાએ ગયા છીએ આપણે, કે એવી કોઈ જે જગ્યાએ જઈને આવ્યા હોય, તો આપણે જ્યારે મઢમાં મંદિરમાં પ્રવેશ કરીએ ત્યારે સ્વચ્છ થઈને જઈએ, નિયમિતપણે મઢમાં સ્વચ્છતા રાખીએ, બરાબર, તો આપણને ત્યાં મન ચોંટે, બરાબર. જેવી જગ્યાએ આપણા માણસને જ બેસવાનું મન ના થાય એવી જગ્યાએ જો તમે દેવને બેસાડો તો ક્યાંથી માતાજીના મઢનું તેજ વધે?
તો આ મિત્રો બહુ જ મુખ્ય વાત છે, સમજનારા વ્યક્તિ સમજી ગયા હશે. અને આ જે ટોપિક તમે મને આપ્યો છે એ એક જ વિડીયોમાં પૂરો થાય એમ નથી. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આગળ આના ઉપર ડિટેલમાં માહિતી જોવે તો બી કોમેન્ટ કરજો. આપણે આ વિષય ઉપર હવે પૂરેપૂરી ડિટેલ તમને આપવા તૈયાર છીએ, કેમ કે હવે હું ફ્રી થઈ ગયો છું. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.